બેટા, બાજુ ઊભા રહે મારા દીકરા.
અહીંયા બેટા.
બોલ આશાપુરા.
માતા કી જય.
બેટા, તું ચાંદલો કરી દે. અને તમે બી કરી દો. બે કરી દો ચાંદલો. બે રામ રામ ઓમ ના ના બોલે દાદા છે ને તમારે થઈ ગયું. લેફ્ટ હેન્ડ હાલવાનું, તો લાલ લાલ લાલ. મારી બાજુ બેસી જાઓ, મારી બાજુ. જય જીનામ, જય માતાજી. જો આજે આપણે અમદાવાદમાં અમારા અશ્વીનભાઈ વાસુદેવ સુથાર, એટલે કે આમ તો અમારા પાક્કા ગુજરાતી મિસ્ત્રી, અને મારા કુશભાઈ અને દીદી અને મા ભગવતીની કૃપાથી આપણા અશ્વીનભાઈની ઘરે પધરામણીમાં આશાપુરાની કરી છે. તો દાદા મેકરણ અને મા આશાપુરા ખૂબ ખૂબ એના દીકરાઓ અને એનું ધનોધાનિધ્ય અને આયુષ્ય અને સુખ શાંતિ અને આ ઘરમાં સમૃદ્ધિ મળે એવા મા આશાપુરા તરફથી આશીર્વાદ. જય જીનામ, જય જટ મારો અશ્વિન છૂટી જાય ને ડાયરેક્ટ આગળ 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 વધી જાય. ના ના, સરસ. હમણે યુ ટર્ન આવે જ છે. મજા મજા કરો. સોલિડ યુ ટર્ન આવે.